ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો. ICY.
A reading from the Holy Gospel according to St. John, chapter 10, verses 1 to 10. Jesus said, I tell you most solemnly, anyone who does not enter the sheepfold through the gate, but gets in someone other way, is a thief and brigand. The one who enters through the gate is the shepherd of the flock. The gatekeeper let him in. The sheep hear his voice, and one by one he calls his own sheep and lead them out. When he has brought out his flock, he goes ahead of them, and the sheep follow, because they know his voice. They never follow a stranger, but run away from him. They do not recognize the voice of stranger. Jesus told them this parable, but they failed to understand what he meant by telling it to them. So Jesus spoke them again. I tell you most solemnly, I am the gate of the sheepfold. All others who have come are thieves and brigands, but the sheep took no notice of them. I am the gate. Anyone who enters through me will be saved. He will go freely in and out and be sure of fine pasture. That thief comes only to steal and kill and destroy. I have come so that they may have life, and they have it to the full. This is the gospel of the Lord.
ઈસુની જય. વાલા પ્રેક્ષક મિત્રો, વાલા યુવા મિત્રો, આપણે ગઈકાલે જ હાકલ રવિવાર ઉજવ્યો, Vocation Sunday, Good Shepherd Sunday જેને કહેવામાં આવે છે, કે જ્યાં પ્રભુ ઈસુ પોતાની ઓળખ છતી કરતા કહે છે કે હું ભલો ભરવાડ છું, મારા ઘેટા મને ઓળખે છે અને હું તેમને ઓળખું છું. અને એ ગોવાળ તરીકે પોતે રજૂ કરે છે કે સાચો ગોવાળ એ કે જે પોતાનો જીવ આપી દે છે. આજે એ જ વાતને આગળ રજૂ કરે છે અને એ સમયે એક અગત્યની બાબત કહે છે કે એ ગોવાળ અને ઘેટાનો સંબંધ કેવો હોવો જોઈએ. પોપ ફ્રાન્સિસે દરેક પુરોહિતોને, ધર્માધ્યક્ષો અને કાર્ડિનલોને રજૂ કરતા કહ્યું છે, "Shepherd must have a smell of the sheep." એટલે ગોવાળ ઘેટાની દરેકે દરેક બાબતની જાણ હોવી જોઈએ. એ સાચો ગોવાળ કહેવાય. અને એ શું જાણે છે? આપણા અંતરના ઈરાદાઓ પણ. અને એટલા માટે આજે માતા ધર્મસભાના ઇતિહાસમાં વિશેષ કરીને જોવા જઈએ તો એક વ્યક્તિ થઈ ગઈ, જીમ જોન્સ, એક પાસ્ટર, અને જેમણે ઈસુના વચનોને ખોટી રીતે એનું અર્થઘટન કરીને લગભગ 500 જેટલા ધર્મજનોને ઝેર પીવડાવ્યું હતું. હા, ધ્યાનથી સાંભળજો. સાચો ગોવાળ અને ખોટો ગોવાળ એટલે શું? સાચો ગોવાળની વાત કરતા ઈસુ પોતે રજૂ કરે છે એ જ પ્રમાણે જ્યારે આ ગોવાળ જીમ જોન્સ ઈસુ મૃત્યુ પામ્યા અને પુનરુત્થાન પામ્યા, તો આપણે પણ હવે અત્યારે ઝેર પી લઈએ. ધર્મજનોને તૈયાર કર્યા, એમણે તો ઝેર પીધું, બીજા 500 જણાને ઝેર પીવડાવ્યું અને એ બધા મૃત્યુ પામ્યા. વિશેષ કરીને ધર્મના મનોવિજ્ઞાનમાં આપણે જીમ જોન્સ વિશે જાણીએ છીએ અને સમજીએ છીએ કે કેવી બાબતમાં એમણે લોકોને દોર્યા છે. આજે પણ ઘણીવાર આપણે ધર્મસભામાં એવા ખોટા ગોવાળોને જોઈએ છે, અનુભવીએ છીએ, પણ સાચો ગોવાળ તો ઈસુ છે. અને વિશેષ કરીને પવિત્ર આત્મા પ્રેરિત ધર્મસભા પ્રાર્થના કરીએ કે પ્રભુએ પસંદ કરેલા સેવક સેવિકાઓ સાચા ગોવાળની ભૂમિકા નિભાવી શકે. સાથે સાથે મા બાપ તરીકે પણ આપણે ગોવાળ છીએ આપણા દીકરા દીકરીઓને. શું આપણે નિભાવીએ છીએ કે નહીં? પિતરના પહેલા પત્રમાં વિશેષ રજૂઆત કરેલી છે કે તમારી દેખરેખમાં આવેલા લોકો પર દોર ચલાવશો નહીં, પણ પોતાના જીવન દ્વારા એક આદર્શ પૂરો પાડજો. મોટાભાગે એક પુરોહિત તરીકે, એક સિસ્ટર તરીકે, એક મા બાપ તરીકે ઘણીવાર એક માનસિકતા જાગે પણ છે અને ઘણીવાર આપણે ગુસ્સામાં રજૂઆત પણ કરીએ છીએ. પ્રભુના વચન સ્પષ્ટ કહે છે, દોર ચલાવશો નહીં, પણ પોતાના જીવન દ્વારા એવો આદર્શ પૂરો પાડો કે તમારા બાળકો પણ એ ઈસુના રસ્તે ચાલે. પ્રાર્થના કરીએ, પવિત્ર આત્માની કૃપાઓ યાચીએ કે આપણે એ રસ્તે ચાલી શકીએ. ઈસુની જય.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.